હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તમારો તો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આજે કેનેડા તરફથી બીજી એક બહુ મોટી જે અપડેટ આવી છે, સ્ટુડન્ટ માટે ખાસ અપડેટ છે કે બે હજાર પચીસમાં કેટલા વિઝા મળશે અને કઈ કેટેગરી, એટલે માસ્ટરવાળાને કેટલા મળશે, ડિપ્લોમાવાળાને કેટલા મળશે, ડિગ્રીવાળાને કેટલા મળશે. તો એને આપણે સંખ્યા જાણીશું કે કોને કેટલા વિઝા મળશે. એ આઈઆરસીસી તરફથી સ્પષ્ટ એ લોકોએ આંકડો આપી દીધો છે. તો વિડીયો એન્ડ સુધી જોજો કે તમને પૂરતી માહિતી મળી રહે, બરાબર? અને એન્ડમાં હું તમને થોડી કોર્સ વિશે પણ માહિતી આપીશ કે પીઆર થવા માટે ખાસ કઈ કેટેગરી શું છે એના વિશે બી આપણે ચર્ચા કરીશું. તો બે હજાર પચીસમાં કયા સ્ટુડન્ટને વિઝા મળશે એની વાત કરીએ તો માસ્ટરવાળા માટે તોતેર હજાર બસો ને બ્યાસી લોકો, એટલે એપ્રોક્સ સિત્તેરથી પંચોતેર હજાર લોકોને વિઝા મળશે માસ્ટરવાળા માટે. પછી માસ્ટર સિવાય બીજી કોઈ પણ પ્રોગ્રામની વાત કરીએ, માસ્ટર સિવાય કોઈ પણ પ્રોગ્રામની, ડિપ્લોમા, ડિગ્રીમાં બધા આવી ગયા એની અંદર, તો એની જે સંખ્યા છે એ બે લાખ બેતાલીસ હજાર નવસો ને ચોરાણું, બે લાખ બેતાલીસ હજાર નવસો ચોરાણું, બરાબર? એટલે ટોટલ આપ જોવા જઈએ તો ત્રણ લાખ સોળ હજાર બસો ને છોતેર લોકોને બે હજાર પચીસમાં સ્ટુડન્ટ વિઝા મળશે. હવે આઈઆરસીસી તરફથી એવું કહેવામાં આવ્યું છે કે ટોટલ પાંચ લાખ પચાસ હજાર એકસો ને બાસઠ એપ્લિકેશન પ્રોસેસ કરાશે, બરાબર? પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો, એમાં એ લોકોએ આઈઆરસીસી તરફથી કહેવામાં આવ્યું હતું કે આટલા લોકોને એપ્લિકેશન પ્રોસેસ કરશે. તો એમાંથી ત્રણ લાખ સોળ હજાર બસો ને છોતેર જે છે એ માસ્ટર અને પ્લસ ટુ પછીના લોકોને આટલા વિઝા મળશે, બરાબર? આ જે મેં આંકડો કીધો છે એટલો. અને આ જે છે એ ખાલી ઇન્ડિયા માટે નથી કે આપણે અહીંયા કેવું છે કે કેનેડામાં કે કોઈ બી કન્ટ્રીમાં લોકો વિઝા એપ્લિકેશન કરતા હોય તો અલગ અલગ કન્ટ્રીમાંથી કરતા હોય છે. તો આ જે આંકડો છે એ ખાલી ઇન્ડિયાનો નથી, આ ટોટલ ઓલ ઓવર વર્લ્ડની વાત કરીએ છીએ કે જ્યાં લોકોથી જ્યાંથી લોકો કેનેડા માટે વિઝા એપ્લાય કરતા હોય છે એ બધાની વાત છે. પછી માસ્ટરવાળા, આ ખાસ વસ્તુ છે, આ ખાસ ધ્યાન રાખજો કે માસ્ટરવાળા ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થઈ ગયું છે. આજે માસ્ટરવાળા માટેની વાત છે કે હવેથી તમારે કોઈ પણ માસ્ટરવાળી એપ્લિકેશન કરવી છે તો તમારે યુનિવર્સિટી જોડે વાત કરીને તમારું પેલ ઇસ્યુ કરવું પડશે, પછી જ તમે એપ્લિકેશન કરો. અગર પેલ વગર તમે તમે ફાઇલ કરશો તો તમારી ફાઇલ વિડ્રો થઈ જશે. એટલે માસ્ટરવાળા લોકો આ ખાસ ધ્યાન રાખે કે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી આ નિયમ લાગુ થઈ ગયો છે કે જો તમે એપ્લિકેશન કરો છો તો તમે પેલ ઇસ્યુ કરાવો. પેલ ઇસ્યુ થાય પછી જ તમે ફાઇલ કરો, નહીં તો તમારી ફાઇલ વિડ્રો થઈ જશે. એટલે માસ્ટરવાળા માટે પેલ જે છે એ મેન્ડેટરી કરી દેવામાં આવ્યું છે, તો આ બાબતનું ખાસ ધ્યાન રાખે માસ્ટરવાળા. અને બીજું એક બેઝિક વાત કરીએ કે હવે જો બે હજાર પચીસમાં તમે એઝ એ સ્ટુડન્ટ અહીંયા આવવા માંગો છો, તો સૌથી પહેલાં કઈ કઈ બાબતનું ધ્યાન રાખશો? તો કોર્સ તમે સિલેક્ટ એવો કરો કે જેથી કરીને તમને ફ્યુચરમાં વર્ક પરમિટ અને પીઆર મળી રહે. આમાં ઇન ડિમાન્ડ જે કોર્સનું લિસ્ટ છે, બરાબર, એ તમે આઈઆરસીસી વેબસાઇટમાં, ઓફિશિયલ વેબસાઇટમાં તમે જોશો તો તમને આખો લિસ્ટ મળી રહેશે કે કયા કયા પ્રોગ્રામ ઇન ડિમાન્ડમાં છે, બરાબર? તો એ તમે ચેક કરીને અને તમારી જે લાગતી વળગતું જે તમારું ફિલ્ડ હોય, કોર્સ હોય, એ તમે સિલેક્ટ કરીને પછી તમે કેનેડા આવવાનું પ્લાનિંગ કરો કે જેથી કરીને ફ્યુચરમાં તમને પીઆર માટે કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે. અને બીજી બેઝિક એક વાત છે કે તમે જો સ્ટડી વિઝા અપ્લાય કરો છો તો તમને એ વાતનું ખાસ ધ્યાન હોવું જોઈએ કે પૂરી કોલેજની આખી માહિતી હોવી જોઈએ તમારી પાસે કે તમે જે કોર્સ કર્યો છે એ કોલેજ વાળાએ બંધ કરી દીધો છે કે ચાલુ છે, બરાબર? ઘણી કોલેજના એવા ન્યૂઝ આવ્યા છે કે ઘણી કોલેજ, યુનિવર્સિટી, અરે કોલેજ જે છે એમાંથી એ લોકોએ અમુક જે કોર્સ છે એ બંધ કર્યા છે. તો એ પણ તમારી પાસે માહિતી હોવી જોઈએ કે તમે જે કોર્સ સિલેક્ટ કરો છો એ યુનિવર્સિટી કોલેજ પાસે એ કોર્સ છે, અવેલેબલ છે અને કદાચ એ કોર્સ બંધ કર્યો છે તો એનો ઓલ્ટરનેટ બીજો કોર્સ કયો છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે કોલેજની પૂરી માહિતી તમારી પાસે હોવી જોઈએ, તમારા કોર્સ વિશે, તમે કયા પ્રોગ્રામમાં આવવા માંગો છો, એનું ફ્યુચર શું છે, એ બધી જ પ્રોપર આખું એજન્ડા બનાવીને પછી તમે ફાઇલ સબમિટ કરો તો તમારે કોઈ જ જાતનો પ્રોબ્લેમ ન આવે અને ફ્યુચરમાં તમને વર્ક પરમિટ અને પીઆરમાં પણ વાંધો ન આવે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.